મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
આજે પેરિયારજીનો જન્મદિવસ છે અને આજે પહેલીવાર અમદાવાદથી Gandhinagar મેટ્રો ટ્રેનમાં સવારી કરી રહ્યા છે કમલેશભાઈ ધવન અને Hasmukh Saxena. જય ભીમ, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. શું કેવું કમલેશભાઈ વિશે આપને?
હસમુખભાઈ, આજે કાલે ઉદ્ઘાટન થયું છે. પહેલી વાર અહીંથી અમારા વાડજથી જે વિજયનગર ક્રોસિંગ છે ત્યાંની મેટ્રોથી સીધા Gandhinagar પહોંચશે. જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન.
ખુશી થઈ છે, મહિલા શક્તિ જિંદાબાદ. ગાંધીનગરથી અમદાવાદની જે મેટ્રો ટ્રેન ચાલુ થઈ છે ને, એના ડ્રાઈવર એટલે સારથી એક મહિલા, એક દીકરી હતી, એ ગુજરાતની દીકરી હતી. એ દીકરીને ખૂબ ખૂબ અભિનંદન. આજે સત્તર સપ્ટેમ્બર એટલે ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને ગઈકાલે સોળ તારીખે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં મેટ્રો ટ્રેનની લીલી ઝંડી આપીને ગાંધીનગરથી અમદાવાદની મેટ્રો ટ્રેનની શરૂઆત થઈ. આજે સત્તર સપ્ટેમ્બર છે એટલે યાદ કરવા પડે. એટલે વાડજથી વાડજ મારે જવાનું થયું તો ઓલા, ઉબેર અને રેપિડો જે ગાડી જે છે પ્રાઇવેટ ગાડી, એમાં ત્રણસો રૂપિયા ચૂકવવા પડ્યા. પણ ત્યાંથી મારે જ્યારે આવવાનું થયું ત્યારે મેટ્રો ટ્રેનમાં મારા એક મિત્ર કમલેશભાઈ પણ ત્યાં મૂકવા માટે આવ્યા હતા. અને આજે સત્તર સપ્ટેમ્બરે મારા એક મનીષભાઈ, એમનો પણ જન્મદિવસ હતો અને એક મારા મિત્ર બિપિનભાઈ પટેલનો પણ જન્મદિવસ હતો. હું ત્યાં મેટ્રો ટ્રેન વાડજમાંથી ટિકિટ લીધી તો દીકરી હતી, પશ્ચિમ બંગાળની દીકરી, એનું નામ મનીષા મંડલ હતું. એણે મને વીસ રૂપિયાની, પછી મને પચીસ રૂપિયાની ટિકિટ આપી. ત્યારે મને એવું થયું કે ઉબેર અને રેપિડોમાં આવું છું ત્યારે ત્રણસો રૂપિયા થાય છે અને આ માત્ર પચીસ રૂપિયા, એટલે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. પણ સાથે મારે એ પણ વાત કરવી છે, જ્યારે મારે સવારે ગાડીમાં જવાનું થયું ત્યારે ચર્ચા થઈ કે ઓલા ગાડીમાં રેપિડ. આજે ઉત્તર ભારતના માલધારી સમાજમાંથી આવતા અઢારસો બ્યાસીમાં જન્મેલા રામાસ્વામી પેરિયારનો પણ જન્મદિવસ છે. એ મોટા સમાજ સુધારક હતા. એ અંધશ્રદ્ધા ઉપર ઘણું બધું કામ કર્યું, શિક્ષણ ઉપર પણ ઘણું બધું કામ કર્યું કે જેમણે એકાણું વર્ષ સુધી એટલે કે ચાલીસ વર્ષનો અભ્યાસ કર્યો અને પછી સાચી રામાયણ લખી. આ રામાસ્વામી પેરિયારને નતમસ્તકે વંદન કરું છું.
કેમ કે કે ગ્રંથોએ કરી ગરબડને વાત ન કરી એક પણ ખરી, જેને પૂજાય તે પૂજો, આ છે ધર્મની બલિહારી. આ રામાસ્વામી પેરિયારે સાબિત કરીને બતાવીને સાચી રામાયણ લખી. એ વિગતે વાત કરીશું. વિશેષમાં વાત કરું આપને તો આજે એસસી એસટી ઓબીસી જે એક આઠ બે હજાર ચોવીસના રોજ જે વર્ગીકરણનો જે જજમેન્ટ આપવામાં આવ્યો છે એના વિરોધમાં એક અનામત બચાવ સંકલ્પ યાત્રા વડોદરા ખાતે જઈ છે, એનું પણ સ્વાગત કરવામાં આવ્યું. અને એ સજ્જનતાભેર જે યાત્રા નીકળી છે એ એસસી એસટી ઓબીસી માટે છે. અને આજે વિશ્વકર્મા ભગવાનની પણ જન્મ જયંતિ છે, એ વાત પણ હું આપને કરીશ. વિશ્વકર્મા ભગવાન એકવાર કહ્યું, તે બેઠા હતા કે જે ભગવાને જે માણસ બનાવ્યો છે એ માણસે ભગવાનને બનાવ્યો, તો આ માણસ એ લાકડા રૂપી ભગવાનને પૂજન કરે છે, પણ જેણે ભગવાનને જેણે બનાવ્યો છે એને પૂજન કરતો નથી. આ બહુ મહત્ત્વની વાત છે, આ બહુ સમજવા જેવી વાત છે. ઘણી બધી વાતો છે, પણ ટૂંકમાં હું આ વાત કરીશ કે આજે એમનો પણ જન્મદિવસ. આ ત્રણે ત્રણની વાત કરી. આ દેશમાં જો કોઈ આપવાનું કામ કર્યું હોય તો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ઓબીસી સમાજમાંથી આવે છે. પેરિયાર રામાસ્વામી એ સુધાર એ પણ ઓબીસી સમાજમાંથી આવે છે. અને વિશ્વકર્મા ભગવાન પણ એ પણ ઓબીસી સમાજ. આજે વર્તમાનની વાત કરું છું, હું ભૂતકાળની વાત નથી કરતો, પણ આ બહુ સમજવા જેવી છે. એટલે આ દેશનો મોટામાં મોટો આતંકવાદ એ જાતિવાદ છે, મોટામાં મોટો આતંકવાદ ભેદભાવ છે, મોટામાં મોટો આતંકવાદ ભય છે, અને મોટામાં મોટો આતંકવાદ એ ભ્રષ્ટાચાર છે. તે ગણેશ વિસર્જન પણ હતું. મનની શાંતિ માટે ધર્મ બહુ જરૂરી છે, પણ બધા જ ધર્મો સારા છે. મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, પણ મહત્વની વાત ત્યાં છે કે સમૃદ્ધ થવા માટે તો શિક્ષણ સિવાય કોઈ ઉપાય નથી. ઘણી બધી વાતો કરી, પણ આ વાત એટલા માટે મારે કરવી છે કે મેટ્રો ટ્રેનની અંદર જે મોટેરાથી Gandhinagar આવવાનું હતું અને ગાંધીનગરના ઘણા મિત્રો ત્યાં મળ્યા, વાડજથી પાંચ મિનિટમાં મોટેરા આવી ગયું, પાંચ કે દસ મિનિટની અંદર. પણ પછી જે એક કલાક પછી ટ્રેન ઉપાડવાની હતી મોટેરાથી Gandhinagar, અને જે ઇંતજાર હતો એ ઇંતજાર મારે પ્રજાની વચ્ચે મૂકવો છે. જે ગાંધીનગરના જે યાત્રાળુ હતા એમને ખબર હશે કે કેવું એમને મહેસૂસ થયું કે મહાનગરપાલિકાનો વિકાસ અને ગામડાઓનો વિકાસ તમે આ રોડ ઉપર જોઈ શકો છો. આ રોડના ખાડા કે ચિલોડાથી દહેગામ, નરોડાથી દહેગામ અને દહેગામથી કપડવંજ અને દહેગામથી બાયડ અને દહેગામથી મોડાસાના રસ્તા કેવા છે. પંચોતેર વર્ષની આઝાદી પછી પણ આ પ્રકારની પરિસ્થિતિ, આ કેવી ભેદભાવ નીતિ. ખેડાથી લઈને ખેડબ્રહ્મા અને દલપતપુરાથી લઈને દહેગામ અને નાના નાના ગામડાઓ જે છે એ ગામડાઓ તમે જુઓ તો આમોદરાથી લઈને અંબાજી વિકાસ જુઓ, કોઈ જ વિકાસ નહીં. પ્રજાએ જાગવાની જરૂર છે. આ વાત કેવી છે. આજે સત્તર સપ્ટેમ્બર છે, જ્યારે ભારતના વડાપ્રધાનનો જન્મદિવસ છે, ત્યારે હકથી કહેવામાં આવે છે કે આ કેમ આ ભેદભાવ નીતિ, આ શેની ભેદભાવ નીતિ? જન્મ દિવસે તો અનંત અનંત શુભકામનાઓ પાઠવીએ છીએ, પણ જ્યારે આગળ વાત કરીએ મુજબ કે ગ્રંથોએ કરી ગરબડને વાત ન કરી એક પણ ખરી, જેને પૂજાય તે પૂજો, આ છે ધર્મની બલિહારી. આપે કહ્યું કે વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ, એમની જન્મજયંતિ પણ ઉજવી. રામા સ્વામી એ માલધારી સમાજમાં થઈ ગયા, એમણે બહુજનો માટે કામ કર્યું, એ પોતે એક સમાજ સુધારક હતા. એમની જયંતિમાં લોકો યાદ નથી કરતા, પણ ભારતના એક એક નાગરિકના કાન સુધી આ વાત પહોંચવી જોઈએ કે અસલ જે હીરો હોય તો Rama Swami periyar હતા, મોહનદાસ કરમચંદ ગાંધી હતા નહીં. આ તો ગ્રંથોએ ગરબડ કરી છે. આ વાત કરવી છે, મજબૂતાઈથી વાત કરવી છે અને સચ્ચાઈની વાત કરવી છે કે ગુજરાતના માલધારી રબારી સમાજને ખબર પડે કે અમારા પનોતા પુત્ર એ Rama Swami periyar હતા, જેમનો જન્મ ઉત્તર ભારતમાં થયો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ પણ ઓબીસી સમાજમાંથી આવે છે, એ પણ વિકાસની વાત કરે છે, પણ આ ભેદભાવ શેનો? મહાનગરપાલિકાનો વિકાસ થાય છે તો ગામડાઓ અઢાર હજાર ગામડાઓનો વિકાસ કેમ નહીં? વડોદરાની અંદર જ્યારે વળતર ચૂકવવામાં આવે છે તો મોડાસા, અરવલ્લી, બાયડ જેવા નાના નાના ગામડાઓમાં અને નાના નાના જિલ્લાઓમાં કેમ નહીં? આ પ્રશ્ન પ્રજા પૂછે છે, પ્રજા માલિક છે. આ વાત કરવી છે, લોકોના કાન સુધી વાત પહોંચે. આ વાત લોકોના ખુશ કરવા માટે નથી, માત્ર ને માત્ર પોતાના હકની લડાઈ છે, સત્યનો સંઘર્ષ છે, માટે વાત કરવી છે. જય સંવિધાન. જો તમને આ વાત ગમતી હોય તો વધુને વધુ શેર કરો, દરેકના કાન સુધી પહોંચે. અને આ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ તો કરજો જ.
અને વધુ ને વધુ જોજો. આ વાત પણ આપને કરવી છે. કેમ કે સાચી વાત પ્રજાના કાન સુધી પહોંચે અને કાન સુધી પહોંચે તો નાભી સુધી જશે અને નાભીથી જે નાદ નીકળશે અને ત્યારે જે ભારત જે વિશ્વગુરુ બનશે, કારણ કે સંવિધાન ઉપર આ દેશ ચાલે છે અને સંવિધાનની સાચી અમલવારી થવી જોઈએ. આ વાત કરવી છે. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.